થોડાક સમય પહેલાં મેં આપણી ચેનલ પર માછલીના શાકનો વિડીયો નાખ્યો હતો, તો તે વિડીયો અંદાજે 3 લાખ લોકોએ જોયો છે. તો તમારા બધાનો ખૂબ ખૂબ આભાર કે તમે બધાએ આટલો બધો વિડીયોને પસંદ કર્યો. તો તે માટે આજે આપણે માછલીનું શાક બનાવીશું, પણ એના કરતાં પણ ખૂબ જ અલગ રીતે બનાવીશું અને સ્વાદમાં પણ એકદમ ટેસ્ટી બનાવીશું. તો ચાલો વધારે ટાઈમ વેડફ્યા વગર શરૂ કરીએ.
કેમ છો મિત્રો, હું છું mukhtar husain અને સ્વાગત છે તમારું mukhtar Husain Gujarati YouTube channel પર.
સૌપ્રથમ આ રેસીપી બનાવવા માટે આપણે એક સ્પેશિયલ મસાલો બનાવીશું, તો તે માટેની મેં આ સામગ્રી લીધી છે. તો સૌપ્રથમ અમે 1 ચમચી જેટલા આખા ધાણા લીધા છે. ત્યાર પછી 1 ચમચી જેટલા કાળા મરી લીધા છે. કાળા મરી પછી આ બે મેં આખા લાલ મરચાં લીધા છે. ત્યાર પછી 3થી 4 લીલા મરચાં લીધા છે. લીલા મરચાં પછી 10થી 20 લસણની કળીઓ લીધી છે. લસણ પછી અડધી ચમચી જેટલું જીરું લીધું છે. જીરું ઉમેર્યા પછી 1 ચમચી જેટલી રાઈ લઈશું. રાઈ પછી 1 ઇંચ આદુનો ટુકડો લઈશું. હવે આપણા પેસ્ટ બનાવવા માટેના મસાલા તૈયાર છે, પણ આપણે જે આખા મસાલા નાખવાના છે તે મસાલા પણ આપણે જોઈ લઈએ. તો આખા મસાલાઓની અંદર 1 ચમચીના ચોથા ભાગની આખી મેથીના દાણા લીધા છે, એટલે કે આ રીતની આખી મેથી આવે છે એના દાણા મેં લીધા છે. ત્યાર પછી 1 ચમચીના ચોથા ભાગનું જીરું લઈશું. જીરું લીધા પછી 1 ચમચીના ચોથા ભાગ જેટલો અજમો પણ લઈ લીધો છે. ત્યાર પછી 1 ચમચી જેટલી વરિયાળી લઈશું. હવે આ આખા મસાલાઓને આપણે સાઈડમાં મૂકી દેવાના અને આના પહેલાં આપણે જે મસાલો બનાવવા માટે તૈયારી કરી હતી તે બધી સામગ્રીને આપણે મિક્સરના જગમાં નાખી દઈશું. હવે આની અંદર થોડુંક પાણી નાખીને આનું સરસ એવું પેસ્ટ બનાવી લેવાનું. તમે જોઈ શકો છો કે આપણું પેસ્ટ સરસ એવું તૈયાર થઈ ગયું છે. તો હવે આને આપણે સાઈડમાં મૂકી દેવાનું. મિત્રો, તમને એમ થશે કે મેથી, વરિયાળી અને અજમાના લીધે આપણું શાક કડવું તો નહીં થાય ને? તો તમારે ચિંતા કરવાની જરૂરત નથી. હું તમને કહું એ પ્રમાણે તમે બનાવો અને પછી તમે ખાશો ત્યારે તમારી જિંદગીમાં પણ આ પ્રકારનું માછલીનું શાક નહીં ખાધું હોય એવો ટેસ્ટ આવશે, એટલે કે તમને ખૂબ જ ટેસ્ટી લાગશે. હવે આ રીતની મેં માછલી લીધી છે. આ મેં એક કાંટાવાળી માછલી લીધી છે. મિત્રો, તમને અહીંયા એક વાત સમજાવી દઉં. ત્યારે તમારે એવી દુકાનેથી માછલી લેવાની કે જેમના ત્યાં ખૂબ જ પ્રમાણમાં માછલી વેચાતી હોય, કે જેમને ત્યાં માછલી વધારે વેચાતી હશે એટલે એ ખૂબ જ ફ્રેશ માછલી રાખતા હશે, કેમ કે વધારે વેચાવાને લીધે દરરોજ નવો માલ આવતો હશે. માટે તમારે એમને ત્યાંથી જ લેવાની, એટલે તમને ફ્રેશ માછલી મળી જશે. કેમ કે માછલી જેટલી ફ્રેશ હશે એટલી ખાવાની વધારે મજા આવશે. તો તે માટે તમારે આ વાતનું ધ્યાન રાખવાનું. આ માછલીના મેં 4 જ પીસ લીધા છે. જો તમારે વધારે પીસ લેવા હોય તો તમે લઈ શકો છો. અને આ પીસની અંદર મેં મીઠું નાખીને બરાબર મેળવી લીધા હતા અને ત્યાર પછી આ પીસને બરાબર પાણી વડે સાફ કરી લીધા હતા. હવે આ માછલીની ઉપર રહેલું વધારાનું પાણી આ રીતે કપડાં વડે સાફ કરી લેવાનું.
મિત્રો, તરન્નુમ પીરઝાદા કરીને એક એકાઉન્ટ પરથી મને કોમેન્ટ આવી હતી કે ભાઈ, તમારી રેસીપી સહેલી હોય છે તો અમને ગમે છે બનાવવાનું. ત્યાર પછી બીજી પણ એક કોમેન્ટ હતી કે મુખ્તારભાઈ, તમારે એક રેસ્ટોરન્ટ ખોલી દેવો જોઈએ, કેમ કે તમારી બનાવેલી દરેક નોનવેજ વાનગીઓ ખૂબ જ ચોખ્ખાઈથી અને સરળ રીતે બનાવો છો. તમારી બનાવેલી વાનગીઓ 100% સ્વાદિષ્ટ જ હશે એ મને વિશ્વાસ છે. Well done. આ કોમેન્ટ વોટ્સઅપ યુનિવર્સિટી કરીને એક એકાઉન્ટ પરથી આવી હતી. તો મિત્રો, તમારા બધાનો ખૂબ ખૂબ આભાર કે તમે બધા આટલી મારી વાનગીઓને પસંદ કરો છો અને મને આ પ્રકારની કોમેન્ટો વાંચીને નવી નવી રેસીપીઓ બનાવવાની મોટિવેશન મળે છે. તો તમે આ જ રીતે કોમેન્ટ કરતા રહેજો અને વિડીયોને લાઇક કરતા રહેજો. હવે આપણે આ માછલીની ઉપર 1થી 2 ચપટી જેટલું મીઠું ઉમેરી દઈશું. હવે આ મીઠાને માછલી ઉપર બરાબર લગાવી લેવાનું. ત્યાર પછી આપણે જે સ્પેશિયલ મસાલો પીસીને રાખેલો હતો તે આની ઉપર લગાવી લઈશું. આ રીતે થોડોક થોડોક લગાવી લેવાનું. હવે આ માછલીને એમને એમ 10 મિનિટ સુધી આપણે મૂકી રાખવાની છે. જ્યાર સુધી માછલી આપણે મૂકી રાખી છે ત્યાર સુધી આપણે ગ્રેવી માટેની તૈયારી કરી લઈએ. તો માછલીના શાકની ગ્રેવી માટે મેં 2 ડુંગળીઓ અને 2 ટામેટાં લીધા છે. તમારે 2 મીડિયમ સાઇઝની ડુંગળીઓ લેવાની અને 2 મીડિયમ સાઇઝના ટામેટાં લઈ લેવાના. હવે આ ટામેટાઓ અને ડુંગળીઓને આ રીતે મોટા મોટા પીસમાં સમારી લેવાના. હવે આપણે ટામેટાઓને મિક્સરના જગમાં નાખીને બરાબર પીસી લઈશું. ટામેટા સરસ એવા પીસાઈ ગયા છે, તો હવે ટામેટાઓને આપણે નીકાળી લેવાના. ત્યાર પછી ડુંગળીઓને મિક્સરના જગમાં ઉમેરી દેવાની અને હવે આ ડુંગળીને પણ સરસ એવી પીસીને પેસ્ટ બનાવી લેવાનું. ડુંગળીઓનું પણ સરસ એવું પેસ્ટ બની ગયું છે, તો હવે આને આપણે એક કટોરામાં નીકાળી લઈશું. આપણી ગ્રેવી માટેની સરસ એવી તૈયારી થઈ ગઈ છે. તો હવે આપણે એક ફ્રાય પેનની અંદર 3 ચમચા જેટલું તેલ નાખીશું. હવે આ તેલ ગરમ થાય ત્યાર સુધી આપણે રાહ જોવાની. તેલ મીડિયમ એવું ગરમ થઈ જાય ત્યાર પછી તમારે આની અંદર માછલીના 2 ટુકડાઓને તળવા માટે ઉમેરી દેવાના. પહેલાં એક સાઈડને બરાબર ચડવા દેવાની. અંદાજે 2 મિનિટ જેવી આમાં એક સાઈડને ચડવી છે, તો હવે આને આપણે પલટાવી લઈશું. મિત્રો, અહીંયા એક વાતનું ધ્યાન રાખજો કે તમે ગેસને મીડિયમ ફ્લેમ પર રાખજો, ફૂલ ફ્લેમ પર પણ ના રાખતા અને એકદમ ધીમો પણ ના રાખતા. જો તમને એમ થતું હોય કે ફૂલ ફ્લેમ પર રાખશો તો શું થશે, તો તમારી માછલી દાઝી જશે અને ધીમા ગેસ પર રાખશો તો આપણી આ માછલી તેલ પી જશે અને પછી જ્યારે તમે ખાવા જશો ત્યારે તમારી માછલી વચ્ચેથી તૂટી જશે. તો તે માટે તમારે એ વાતનું ધ્યાન રાખવાનું કે તમારે ગેસને મીડિયમ રાખવાનું, એટલે કે આપણે ભજીયા તળીએ છીએ ત્યારે તેલ કેટલું ગરમ હોય છે એ પ્રકારે આ તેલ ગરમ હોવું જરૂરી છે. તમે માછલી નાખો ત્યારે તમારી માછલી દાઝવી પણ ના જોઈએ અને તેલ પણ પી ના જવી જોઈએ.
મીડિયમ બરાબર ચડવી જોઈએ. આ રીતે પલટાવી પલટાવીને તમારે ફ્રાય કરી લેવાની, જ્યાર સુધી બહારથી સરસ કલર બદલી નાખે અને ક્રિસ્પી થઈ જાય, એટલે કે બહારથી સરસ કડક થઈ જાય ત્યાર સુધી આપણે આને ચડવવાની છે. તમે જોઈ શકો છો કે માછલીનો સરસ એવો કલર બદલાઈ ગયો છે. મને આ માછલીને આટલું ચડાવતા 10 મિનિટ જેવું થયું હશે અને મેં ગેસને મીડિયમ ફ્લેમ પર રાખ્યો હતો. આ વાત ઉપર ખાસ ધ્યાન આપજો. તો આ માછલી બહારથી પણ સરસ એવી કડક થઈ ગઈ છે. તો હવે આને આપણે નીકાળી લઈશું. મિત્રો, મને તો અત્યારથી જ માછલી ખાવાનું મન થઈ ગયું છે, કેમ કે આની જે ખુશ્બુ અમારા ઘરમાં આવી રહી છે એની તો વાત જ શું કરું. હવે તરત જ તમારે બીજી માછલી તળવા માટે નથી ઉમેરવાની. થોડીક વાર તેલને ગરમ થવા દેવાનું અને ત્યાર પછી જ તમારે માછલીને તળવા માટે નાખવાની. આ જુઓ, આ રીતે મેં બધી માછલીઓને સરસ એવી તળી લીધી છે. હવે આપણે માછલીનું શાક બનાવીશું, તો તે માટે આપણે એક આ રીતે મોટી કડાઈ લેવાની. હવે આ કડાઈની અંદર માછલી તળી રહ્યા પછી જે તેલ વધ્યું હતું તે તેલ આમાં ઉમેરી દેવાનું. આ અંદાજે 2 ચમચા જેટલું તેલ હોવું જરૂરી છે. જો કદાચ તેલ ઓછું લાગે તો બીજું વધારે તેલ અલગથી ઉમેરી શકો છો, પણ તમારે 2 ચમચા જેટલું તેલ કરી લેવાનું. તેલ ગરમ થાય ત્યાર પછી આપણે જે આખા મસાલા તૈયાર કર્યા હતા તે ઉમેરી દઈશું. હવે આ મસાલા ફૂટવા લાગે ત્યાર સુધી આપણે આને ચડવવાના છે. તો મસાલા સરસ એવા ફૂટવા લાગ્યા છે. તો હવે આની અંદર આપણે ડુંગળીવાળું પેસ્ટ ઉમેરી દઈશું. હવે આ ડુંગળીને તેલ સાથે આપણે બરાબર મેળવી લેવાની. હવે આ ડુંગળીને બરાબર ચડવા દેવાની છે. જેમ જેમ ડુંગળી ચડશે એમ એમ પાણી બળી જશે અને તેલ છૂટું પડશે. તો આ રીતે મેળવતા જવાનું અને આને ચડવતા જવાનું. લગભગ 5થી 7 મિનિટ જેવું થઈ ગયું છે. તો ડુંગળીઓ સરસ કથ્થાઈ રંગની થઈ ગઈ છે. તો હવે આમાં આપણે જે સ્ટાર્ટિંગની અંદર મસાલાઓનું પેસ્ટ બનાવ્યું હતું તે ઉમેરી દઈશું. એટલે જો તમે ભૂલી ગયા હો તો કહી દઉં કે આપણે જે માછલી ઉપર મસાલો લગાવ્યો હતો તે મસાલો આમાં ઉમેરી દેવાનો. હવે આ પેસ્ટને બરાબર મેળવીને બરાબર ચડવા દેવાનું છે. 2થી 3 મિનિટ જેવું થઈ જાય અને આની અંદરથી થોડુંક પાણી બળી જાય ત્યાર પછી તમારે આની અંદર મસાલા ઉમેરી દેવાના. મસાલાઓની અંદર અડધી ચમચી જેટલી હળદર ઉમેરી દઈશું. હળદર પછી 1 ચમચી જેટલું મરચું નાખીશું. મિત્રો, મેં આ મીડિયમ તીખું મરચું લીધું છે. ત્યાર પછી અડધી ચમચી જેટલું મીઠું ઉમેરી દઈશું. મિત્રો, અહીંયા મીઠું તમે સાવચેતીથી નાખજો, કેમ કે મેં પહેલાં મચ્છીની અંદર મીઠું ઉમેર્યું હતું, માટે અહીંયા થોડુંક જ નાખવાનું. હવે આની અંદર 1 કપ જેટલું પાણી નાખીને આને બરાબર ચડવા દઈશું. જેમ જેમ મસાલા ચડશે એમ એમ તેલ ઉપર આવશે. મિત્રો, 3થી 4 મિનિટ જેવું થઈ ગયું છે. તો મસાલા સરસ એવા ચડી ગયા છે. તો હવે આની અંદર આપણે ટામેટાની પ્યુરી નાખી દઈશું. હવે આ ટામેટાની પ્યુરીને બરાબર 1થી 2 મિનિટ સુધી ચડવવાની છે.
2 મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે આ ગ્રેવીને પાતળી કરી લેવાની. તો ગ્રેવીને પાતળી કરવા માટે આપણે 3થી 4 કપ જેટલું પાણી ઉમેરી દઈશું. અહીંયા તમારે ગરમ પાણી ઉમેરવાની જરૂરત નથી, આપણે જે રેગ્યુલર પાણી આવે છે તે નાખી દેજો તો ચાલી જશે. પાણી ઉમેર્યા પછી આને બરાબર મેળવી લઈશું. મિત્રો, જો તમારે હજુ પાતળી ગ્રેવી જોઈતી હોય તો વધારે પાણી ઉમેરી શકો છો, પણ આપણે મીડિયમ ગ્રેવીમાં બનાવીએ છીએ, માટે પાણી માપસરનું જ ઉમેર્યું છે. હવે આની ઉપર ઢંકણ ઢાંકીને આને ચડવા દઈશું અને ગેસને ફૂલ ફ્લેમ પર કરી લેવાનો. એટલે કે આપણે આની અંદર જે પાણી નાખ્યું છે તે સરસ એવું મસાલા સાથે એકમેક થઈ જાય તે માટે આપણે બસ આને 2 મિનિટ સુધી ચડવવાનું છે. અંદાજે 2 મિનિટ જેવું મેં આને ફૂલ ફ્લેમ પર ચડવ્યું છે. તો આ શાકની ગ્રેવી પાણી સાથે બરાબર એકમેક થઈ ગઈ છે અને એકદમ મને બરાબર ગ્રેવી લાગી રહી છે. તો હવે ગેસને આપણે એકદમ ધીમો કરી લેવાનો. ગેસને ધીમો કર્યા પછી આપણે જે ફ્રાય કરેલા માછલીના પીસને રાખ્યા હતા તે ઉમેરી દઈશું. માછલીના પીસ ઉમેર્યા પછી ગેસને બંધ કરી લેવાનો. હવે આની ઉપર આપણે છેલ્લે કોથમીર નાખી દઈશું. હવે તમે પણ આ શિયાળાની ઠંડીની અંદર ગરમા ગરમ માછલીનું શાક બનાવીને ટ્રાય કરજો અને ત્યાર પછી મને કોમેન્ટમાં કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો અને ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા. અને આવા જ વિડીયો દરરોજ જોવા માટે આજે જ આપણે આ ગુજરાતી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ચાલો મિત્રો, ફરી મળીશું આવી જ મજાની વાનગી સાથે.